આગામી ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિના પર્વ પર junagadh મહાનગરપાલિકાએ ઉપરકોટ જિલ્લાને પતંગોત્સવ માટે પસંદ કર્યો છે. ત્યારે સૌ પ્રથમવાર ઉપરકોટ ખાતે મકર સંક્રાંતિના પર્વની ઉજવણી કરવામાં આવશે, જેમાં એક હજાર જેટલા લોકો ભાગ લઈ શકશે. જે માટે ઉપરકોટ સવાણી હેરિટેજ કન્ઝર્વેશન જે પ્રાથમિક લિમિટેડ જે પ્રાઇમરી લિમિટેડ જે છે એના દ્વારા દરેક પ્રવાસી માટે એક ટિકિટનો દર જે પચીસ નક્કી કરાયો છે, જે ટિકિટનું વિતરણ અગિયાર જાન્યુઆરીથી શરૂ કરી દેવામાં આવશે.
મ્યુનિસિપલ કોર્પોરેશને ઉપરકોટ કિલ્લાને વેન્યુ તરીકે પસંદ કર્યો છે ચૌદમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે પતંગોત્સવ મનાના મનાવવા માટે. તો junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું, બહુ હર્ષની વાત છે. અને આના માટે અમે આના માટે સ્પેશિયલ એક હજાર ટિકિટ પ્રિન્ટ કરાવી છે, જેનો દર ફક્ત ને ફક્ત પચીસ રૂપિયા રહેશે. આ પચીસ રૂપિયામાં ઉપરકોટની એન્ટ્રી પણ આવી ગઈ અને પતંગોત્સવ પણ આવી ગયું. આ ટિકિટ માન્ય રહેશે ચૌદમી જાન્યુઆરી માટે અને આનું વિતરણ જે છે એ અગિયારમી જાન્યુઆરીથી ઉપરકોટ ખાતે સ્ટાર્ટ થઈ જશે. સાથે સાથે લોકોને વધારે હર્ષ ઉલ્લાસ મળે એના માટે મનોરંજનના અલગ અલગ કાર્યક્રમોનું પણ અરેન્જમેન્ટ થઈ રહ્યું છે. એક બીજી બહુ સારી વાત છે કે અહીંયા જે અમારા ઉપરકોટમાં એક ફ્લોર ગેમ બનાવી છે, લોકો એને બહુ વધારે માણી રહ્યા છે. તો ચૌદમી જાન્યુઆરીએ બીજી પણ ત્રણ જે ફ્રી ફ્લોર ગેમ છે એ પણ પબ્લિક માટે ખુલ્લી મૂકવાના છીએ. બધાને એક ખાસ વાત કહેવા માંગુ છું કે પતંગોત્સવ જે છે ચૌદમી જાન્યુઆરી મકરસંક્રાંતિ જે છે એ પતંગનો તહેવાર છે, બહુ મજા આવે છે, ગુજરાત એને બહુ સારી રીતે માણે છે. પણ પોતાની સાવચેતી, સલામતીનો ખૂબ ખૂબ ખ્યાલ રાખવો અને સેફ્ટી ફર્સ્ટનો નિયમ માઇન્ડમાં રાખીને પતંગોત્સવ.